અવારનવાર તમે પોલીસની દાદાગીરીના કિસ્સા સાંભળ્યા હશે અથવા તો જોયા હશે, જેમાં મોટાભાગે પોલીસના જે અમુક કર્મચારી કે અધિકારી હોય છે એ સત્તાનો ખોટો ઉપયોગ કરીને રોફ જમાવતા હોય છે અથવા તો પછી ગમે તેની સાથે મારઝૂડ કરતા હોય છે. ત્યારે ઘણીવાર અનેક નિર્દોષ લોકો પોલીસના આવા વર્તનનો ભોગ બને છે. આવા નિર્દોષ જે લોકો હોય છે તેમનામાં કાયદાકીય જાણકારીનો અભાવ હોય છે અથવા તો એ લોકો માથાકૂટમાં પડવા માંગતા નથી હોતા, એટલે એવા અમુક પોલીસ કર્મચારી કે અધિકારીઓ જે હોય છે કાયદાના સાણસામાંથી છટકી જાય છે. જોકે સુરતના એક વકીલ સાથે પીઆઈને દાદાગીરી કરવી ભારે પડી ગઈ છે. ગુજરાત હાઈકોર્ટે આ પોલીસ અધિકારીને એવો પાઠ ભણાવ્યો છે કે કોઈ પણ પોલીસ અધિકારી આ રીતે દાદાગીરી કરતા 100 વાર વિચારશે. એની વિગતે વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું ઇમરાન. વાત જાણે એમ છે કે સુરતમાં પોલીસ અધિકારીએ વકીલને માર માર્યો હોવાની ઘટના સામે આવી હતી, જેમાં 18 ઓગસ્ટની રાતે ડિંડોલીમાં નાઇટ પેટ્રોલિંગમાં નીકળેલા પોલીસ ઇન્સ્પેક્ટર HJ સોલંકીએ PCR વાનમાંથી ઉતરીને કારના દરવાજા પાસે ઊભેલા વકીલ હિરેન નાઈને જોરદાર લાત મારી હતી. આ સમગ્ર ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. આ મામલે વકીલે ડિંડોલી પોલીસ સ્ટેશનમાં કરેલી અરજીમાં એ સમયે જણાવ્યું હતું કે પોલીસ ઇન્સ્પેક્ટર સોલંકીએ તેમને બિનજરૂરી માર માર્યો હતો અને નાર્કોટિક્સના ખોટા કેસમાં ફસાવવાની ધમકી આપી હતી, ગાળાગાળી પણ કરી હતી. તો આ મામલે પીઆઈએ એ સમયે એવો ખુલાસો કરેલો કે કેટલાક લોકો ત્યાં હોવાથી દૂર જવાનું કહેવામાં આવ્યું, પણ તેમણે વળતો જવાબ આપ્યો, એ પછી આવું કરવા મજબૂર થવું પડ્યું હતું. આ ઘટનાને પગલે વકીલ આલમમાં ભારે નારાજગી જોવા મળી હતી. પીઆઈ HJ સોલંકીએ વકીલને લાત મારી એ મામલે કોઈ કાર્યવાહી ન થઈ એટલે સુરત ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનના જે સભ્યો છે તેઓ પીઆઈ વકીલની વિરુદ્ધ રજૂઆત કરવા માટે પોલીસ કમિશનરની કચેરીએ પહોંચ્યા હતા. જો કે પોલીસ સ્ટેશનમાં ત્યારબાદ પણ વકીલની ફરિયાદ લેવામાં આવી નહીં. અંતે એડવોકેટ હિરેન નાઈએ હાઈકોર્ટના દરવાજા ખખડાવ્યા અને અરજી કરી. એ પછી સુનાવણી દરમિયાન ફરિયાદી વકીલે હાઈકોર્ટમાં જે આખી ઘટના હતી એના રાતના ફૂટેજ, સીસીટીવી ફૂટેજ પણ બતાવ્યા હતા અને ઘટનાની નોંધ લેતા ગુજરાત હાઈકોર્ટે કોઈ પણ કારણ કે ગુના વિના નિર્દોષ વ્યક્તિને લાત મારનાર પીઆઈ HJ સોલંકીને 3 લાખનો દંડ ફટકાર્યો અને બરાબરનો પાઠ ભણાવ્યો. એ સાથે જ જજે ટકોર કરી હતી કે કોઈ પણ ગુના વિના ખોટી રીતે લાત મારવી એ કેટલી મોંઘી પડી શકે છે તે પીઆઈને આખી જિંદગી યાદ રહેવું જોઈએ. કદાચ ખરેખર કોઈ ગુનાનો આરોપી હોય તો પણ તેને લાત મારી શકાય નહીં. ભવિષ્યમાં પણ કોઈ વ્યક્તિ પર હાથ કે પગ ઉપાડતા પહેલા દંડ યાદ આવશે. જજે પીઆઈનો ઉધડો લેતા કહ્યું કે તમારી પાસે સત્તા છે એટલે શું તમે હીરો બનીને ફરશો? ગમે તે વ્યક્તિને ગુના વિના મારવાના?
આવા પીઆઈ સામે સરકાર પગલાં કેમ નથી લેતી? સુનાવણી દરમિયાન કોર્ટે ઉચ્ચ પોલીસ અધિકારીનો જવાબ પણ માંગ્યો હતો કે પીઆઈ સામે શું પગલાં લેશો તે અંગે સૂચના આપવાની રહેશે. આ રીતે એક નિર્દોષ વ્યક્તિ પર અત્યાચાર ગુજારનાર પોલીસ અધિકારીને તેની જિંદગીમાં પણ ભૂલાય નહીં એવો પાઠ ભણાવવામાં આવ્યો છે. કાયદા સામે બધા સમાન છે, ચાહે પોલીસ હોય કે સામાન્ય નાગરિક. ઉલટું પોલીસ તો કાયદાની રક્ષક ગણવામાં આવે છે, એટલે પોલીસ અધિકારી કે કર્મચારી આ રીતે કાયદો હાથમાં લે એ વધારે ખરાબ કહેવાય અને આવા કિસ્સામાં કસૂરવાર હોય એ પોલીસ કર્મચારી કે અધિકારીને આવી આકરી સજા થવી જ જોઈએ. આ વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો અને આવી જ અપડેટ્સ માટે જોતા રહેજો Vibes of India. નમસ્કાર.